નમસ્કાર, હું જપન શાહ, અખિલ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજનો વિશેષ કાર્યક્રમ છે બાળકોની સંસ્થામાં ચાલતું ભ્રષ્ટાચાર. આ ભ્રષ્ટાચારને લઈને મુખ્યમંત્રી શ્રી તેમજ ગુજરાત રાજ્યના વિભાગીય સચિવશ્રીને લેખિતમાં ફરિયાદ કરાઈ હોવાના અહેવાલ સામે આવ્યા છે. આ બાબતે સંસ્થાના જ રસોઈ કર્મી તરીકે કામ કરતા બંદેવ બહેનો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને પણ લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. આ લેખિતની ફરિયાદમાં તેમાં જણાવવામાં આવ્યું છે કે સંસ્થાના માનદ પ્રમુખ દ્વારા સંસ્થાના બાળકો માટે આવતું દૂધમાં રોજનું 1 લીટર દૂધ ચોરી કરી લેવાના આક્ષેપ લેખિતમાં કરવામાં આવ્યા છે. જ્યારે આ બાબતે જિલ્લા કલેક્ટરે યોગ્ય તપાસ કરવાની ખાતરી આપી છે. જ્યારે સંસ્થાના જ કર્મચારીઓ દ્વારા સંસ્થાના જ માનદ મંત્રી અને પ્રમુખ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. બાળકોને હલકી ગુણવત્તાનું ખાવાનું આપવામાં આવતું હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. આ આક્ષેપમાં તેઓએ જણાવ્યું હતું કે બાળકોના બિલ મૂકવામાં આવે છે સિંગ તેલનું અને કપાસિયા તેલનું ખાવાનું આપવામાં આવે છે. બાળકોના સ્વાસ્થ્ય સાથે ક્યાંક ને ક્યાંક ચેડા કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. સરકાર દ્વારા મસમોટી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે બાળકોના ઉત્થાન માટે. જ્યારે આ બાળકોના ઉત્થાન માટે આ ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય, સરકારમાંથી અનુદાન આવતું હોય અને એ બાબતે સરકારના અનુદાન આવવા છતાં પણ એ બાબતે કોઈ પણ પ્રકારની એની કેર કર્યા સિવાય ભ્રષ્ટાચાર આચર્યા હોવાના અહેવાલ પણ સામે આવ્યા છે. જ્યારે આ બાબતમાં ભરૂચ જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરાઈ છે અને આ વિષયમાં તેઓએ ઘટતું કરવાની ખાતરી આપી છે. આ જ બાબતમાં લેખિતમાં અમારા દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ સચિવશ્રીને લેખિતમાં ફરિયાદ કરાઈ છે. જોવાનું રહ્યું કે આ સચિવશ્રી દ્વારા તથા મુખ્યમંત્રી દ્વારા શું પગલાં લેવામાં આવે છે. બાળકોની સંસ્થામાં આવતા અનાજમાં હલકી ગુણવત્તાનું અનાજ આવતું હોય તેવા પણ રસોઈવાળા બેન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આ આક્ષેપની વાત કરીએ તો આક્ષેપના કારણે ક્યાંક ને ક્યાંક ભરૂચ જિલ્લામાં ચાલતી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ કાળી તલાવડીની સંસ્થા વિવાદમાં આવી છે. હાલ સંસ્થાની કર્મચારીઓ દ્વારા જ આક્ષેપ કરવામાં આવ્યા છે. રસોઈબેન દ્વારા જ ખાવાની હલકી ગુણવત્તાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ બાબતે યોગ્ય તપાસની, ન્યાયની માંગ ચાલી રહી છે.
મારું નામ મીનાબેન અંબાલાલ ભાલિયા છે. હું ચિલ્ડ્રન હોમ કાળી તલાવડીમાં 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર જોબ કરતી હતી. જ્યારે અમારો રિન્યૂ કરવાનો ટાઈમ આવ્યો ત્યારે આ ટ્રસ્ટીઓ એ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમારું રિન્યૂ કરી આપીશું, પણ એ 11 તારીખનો જે બનાવ નલિનીબેન સાથે બનેલો હતો એની અમને 11 તારીખની જ જાણ હતી, પણ આ ટ્રસ્ટીઓ અમને ભ્રમમાં રાખીને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું રિન્યૂ કરવું હોય તો અમારી બાજુ તમે બોલજો, તો અમે એમનો જુઠ્ઠોનો સાથ આપ્યો. તો અત્યારે જ્યારે હાલ રિન્યુનો ટાઈમ આવ્યો તો એ લોકો અમને એવું કહે છે કે અમારે કોઈ લેડીઝ સ્ટાફ લેવાનો નથી અને હાલમાં બે કર્મચારીઓ લેડીઝ લીધેલા છે, છતાં અમને અપશબ્દ બોલીને ત્યાંથી હકારી કાઢવામાં આવ્યા છે. આના માટે અમારે હવે ક્યાં જવું?
અને તમે જે અરજી આપેલી છે એમાં સંસ્થાના પ્રમુખ
એ અરજી સાચી જ છે. ગાંધીનગરથી બી તપાસ આવી હતી તો આ લોકોએ અંદર બધું ચોરીઓ થાય છે ત્યાં અમે ચોરીઓ થાય એના ખિલાફ બોલીએ છીએ તો આ લોકો અમને હવે કાઢી નાખવા માટે પ્રયત્ન કર્યા છે અને કાઢી મૂક્યા જ છે. એટલે સચ્ચાઈનો કોઈ સાથ આલતો, અમારી પાસે સબૂતો બી છે. કનુસર જેવા દૂધ ટ્રસ્ટી લઈ શકે તો દૂધ તો મામૂલી વસ્તુ છે, તો બધી કેટલી વસ્તુઓ જઈ શકે છે. અમને અમારી આંખોની સામે બેગો જે બધા ટ્રસ્ટીઓ હરેશ પરમાર દ્વારા ચોરીઓ કરવામાં આવે છે, અમારી પર ખોટા આક્ષેપ કરવામાં, અમારી પાસે કોઈ પુરાવા છે, બધા પુરાવા બી છે.
મારું નામ વસાવા ધર્મિષ્ઠાબેન રામુભાઈ છે. હું ચિલ્ડ્રન હોમમાં 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર જોબ કરતી હતી અને તારીખ 5/2/2025ના રોજ કલેક્ટર સરને અરજી આપી, અમને ન્યાય મળે એ માટે. બધી હકીકત સાચી છે. પણ અમે પૂછવા ગયા મનુ સરને, કનુ સર પટેલને કે સર, અમોને નોકરી પર રાખશો કે નહીં રાખશો? તો સર અમારી સાથે ગેરવ્યવહાર કરીને અમોને કાઢી મૂકે કે તમે કલેક્ટર પાસે જાઓ કે પછી પોલીસ સ્ટેશન જાઓ કે કોર્ટમાં જાઓ, અમે તમને લઈ રાખશું. લેડીઝ સ્ટાફ જ અમોને જોઈતો નથી. તે છતાં સર બે લેડીઝનું રિન્યૂ કર્યું છે. અમારું કામ સારું હતું તે પણ અમારી પાસે કોઈ નોટિસ બોટિસ કશું આપવામાં નહીં આવ્યું, કારણ કે અમે સાચું બોલીએ છીએ એટલે અમોને આ લોકો ના ના પાડે છે નોકરીમાં રાખવાનું. કોઈ કારણ પોતે ચોરીઓ કરે છે સર. અરજી ગાંધીનગર ગઈ હતી, બેગ લઈ જાય છે, દૂધ લઈ જાય છે. છોકરાઓને નહીં મળતી વસ્તુ, સારી વસ્તુ છોકરાઓને મળતી જ નથી. ચોખા પણ ત્યાંથી આવે છે, રેશન કાર્ડના ખવડાવવા આવે છે, તેલના ડબ્બા, સિંગ તેલનું બિલ બનાવે છે ને કપાસિયા તેલનું ખવડાવે છે સર. કોઈ પણ છોકરાઓને કામ બામ બધું કરાવે છે સંસ્થામાં, છોકરાઓની કોઈ ગેર એ કરે છે અને ચોરીઓ બી બધું અટકાવવા માટે અમે કલેક્ટર સરને આજ રોજ રૂબરૂ મળવા આવ્યા છે.
જ્યારે અખિલ ગુજરાત ન્યૂઝના વિશેષ અહેવાલમાં અમે આ મુદ્દો પ્રકાશિત કરવાનો મુખ્ય હેતુ એ છે કે બાળકોને યોગ્ય ન્યાય મળે, સારી ગુણવત્તાનું ખોરાક મળે, તે માટે આજે આ મુદ્દાને આપણે આવરી લીધો છે. વધુ એક ઘટના સામે આવી છે. ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા એક ગામમાં દિવ્યાંગ દીકરી 20 વર્ષીય યુવતી સાથે સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. એ જ ગામના બે યુવાનો દ્વારા દુષ્કર્મ આચર્યા હોવાના સમાચાર પણ સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મહિલા દિવસની સમગ્ર દેશભરમાં ઉજવણી થઈ રહી હતી, એ જ દિવસે આ દુષ્કર્મની ઘટના સામે આવી છે. જ્યારે ઉલ્લેખનીય છે કે આ જ ગામના બે યુવાનોએ, નરાધમ યુવાનોએ આ દુષ્કર્મ આચર્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ બાબતની ઘટના એ રીતે છે કે એક જ ગામની યુવતી, જેઓ બંદેવ પગે હેન્ડીકેપ હોય અને તેને પોતાના ઘરમાં સૂતી હોય, તે સમયે એ જ ગામના બે યુવાનો, નરાધામ યુવાનોએ એના ઘરમાં પ્રવેશ કરી અને આગામી કાવતરું કરી તેના ઘરમાં પ્રવેશ કરી તેની પથારીમાં એની બાજુમાં સૂઈ જઈ અને તેનો મોઢું ડાબી, હાથ પગ પકડી અને પહેરેલા લેંઘી ઉતારી અને તેની સાથે એક પછી એક દુષ્કર્મ કર્યા હોવાના અહેવાલ સામે આવ્યા છે. આ અવાજ થતાની સાથે તેના ઘરમાં સૂતેલા તેના ભાભી જાગી જતા બૂમાબૂમ કરતા નરાધામો ઘરમાંથી નાગી છૂટ્યા હતા. તેની પાછળ તેના ભાઈએ પીછો પણ કર્યો, પરંતુ તેઓ હાથમાંથી ચૂકી ગયા હતા. જ્યારે આ બાબતની ઘટનાની જાણ પીડિતાની માતાએ જંબુસર પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મનો ગુનો નોંધાવતાની સાથે જ જંબુસર પીઆઈ એવી પાનમિયાએ આ બાબતની ગંભીરતાને સમજી ગુનો નોંધી બાળકીનું મેડિકલ રિપોર્ટ કરાવી અને તાત્કાલિક તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. ટીમો બનાવી સર્વેલન્સ કરી અને તપાસ કરવા આવ્યા હતા અને આરોપીને પકડી પાડવાના કવાયત હાથ ધરી હતી. જ્યારે આજ રોજ બંને આરોપીઓને પોલીસે અટકાયત કરી અને તેઓ સામે તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આવા નરાધમોને સામે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી અને ઘટતું કરી રહી છે.
8 માર્ચ 2025ના રોજ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવે છે, જેમાં ભોગ બનનારની માતા પોતે ફરિયાદ આપે છે અને પોતે જણાવે છે કે પોતાની દીકરી કે જે દિવ્યાંગ છે તેમના ઉપર સામૂહિક બળાત્કારની એક ઘટના ઘટેલ છે. જે અનુસંધાને તેમની માતા એવું જણાવે છે કે બે આરોપીઓ, જેમનું નામ છે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ, કે જે પૂર્વ આયોજિત કાવતરા દ્વારા રાત્રિના 2 વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં ઘૂસી જાય છે અને દીકરી સાથે સામૂહિક બળાત્કારની ઘટના ઘટે છે તેવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આવીને જાહેર કરે છે. અને તે અનુસંધાને જંબુસર પીઆઈ દ્વારા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે છે અને આ ઘટનાની ગંભીરતા તેમજ વર્તમાન પરિસ્થિતિ જોઈ અને રેન્જ આઈજી શ્રી સાહેબ સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સૂચના આપવામાં આવે છે કે આ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવામાં આવે.
જે અનુસંધાને જંબુસરના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા જુદી જુદી ટીમોની રચના કરવામાં આવે છે, તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરે છે. ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે.
સમગ્ર ભરૂચ જિલ્લામાં હાલ રમજાન મહિનાની ઉજવણી થઈ રહી છે, સમગ્ર દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે ભરૂચ જિલ્લાની બે એવી નગરપાલિકા જેમાં વીજ કનેક્શન ડૂલ થતાની સાથે રમજાન મહિનામાં મુસ્લિમ સમાજમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા રહી છે. માર્ચ મહિનો આવ્યો હોય, માર્ચ મહિના આવતાની સાથે જ સમગ્ર દેશભરમાં ઈસાબી વર્ષના લઈ ઉઘરાણી શરૂ કરવામાં આવે છે, ત્યારે ડીજીવીસીએલ કંપની દ્વારા પણ જંબુસર અને આમોદ નગરપાલિકામાં જાહેર માર્ગો પર ચાલતી સ્ટ્રીટ લાઇટોના કનેક્શન કાપવાની કવાયત હાથ ધરી હતી. જે કવાયત હાથ ધરતાની સાથે જ સમગ્ર જાહેર માર્ગો પર સ્ટ્રીટ લાઇટો બંધ થતાં અંધારપટ થયું હતું. પરંતુ રમજાન માસ ચાલતો હોય, મુસ્લિમ સમાજનો પવિત્ર માસ તેમજ આગામી સમયમાં હોળી પણ આવી રહી હોય, ત્યારે તહેવાર ટાણે ડીજીવીસીએલ દ્વારા કનેક્શન કાપતાની સાથે જ ક્યાંક ને ક્યાંક પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે. અખિલ ગુજરાતના સમાચાર જોવા માટે જોતા રહો આગળના અંકમાં. નમસ્કાર, જય હિન્દ.